દોસ્તો, તમે બધા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની વાતો તો સાંભળી જ હશે. અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ હંમેશા એમના વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાતા હોય છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી લોકોના મનમાં એવા પણ સવાલો થઈ રહ્યા છે. કેટલાક લોકો એવું અનુમાન લગાવી રહ્યા છે કે વિજયભાઈ રૂપાણીના લગ્ન છે કેવી રીતે થયા હતા, એમના દીકરાના લગ્ન પણ કેવી રીતે થયા હતા, પ્રેમ લગ્ન હતા કે પછી એરેન્જ મેરેજ હતા? આ તમામ સવાલોના જવાબ તમારા મનમાં પણ થતા હશે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરીશું. સાથે જણાવીશું કે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનું પરિવારમાં કોણ કોણ સદસ્યો છે. આ વિડીયોમાં જાણવા માટે અંત સુધી બન્યા રહેજો. સાથે સાથે અમે તમને એ પણ જણાવી દઈશું કે વિજયભાઈ રૂપાણીનો દીકરો શું કરે છે અને ક્યાં રહે છે. આ તમામ વિગતો જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને દોસ્તો, આપે હજુ સુધી અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન પામેલા 300થી વધારે લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ ન કરી હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય કરજો. એમના માટે ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. અને વિડીયોમાં દોસ્તો શરૂ કરીએ તે પહેલાં આપ હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય અને પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો, આપણે જાણીએ છીએ અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ વિજયભાઈ રૂપાણીના પરિવારના સભ્યો ચર્ચામાં આવે છે. એમનો દીકરો ઋષભ રૂપાણી કે જેમના લગ્ન વર્ષ 2020ની સાલમાં કરવામાં આવ્યા હોય એવી વાતો સોશિયલ મીડિયા પર અહેવાલ મુજબ જાણી શકાય છે. એમના દીકરાના લગ્ન પ્રેમ લગ્ન હતા. 8 વર્ષથી એમનો દીકરો જે કાંઈ પણ છે રિલેશનશીપમાં હોય છે અને પછી એમના લગ્ન થયા હતા. એવી જ રીતે વિજયભાઈ રૂપાણીની વાત કરવામાં આવે તો પણ એક એવી જ વાત છે કે જેઓ એ પોતાની જે રાજકીય કારકિર્દી છે એની શરૂઆતમાં પોતે સંઘ પ્રચારક હતા. સંઘ પ્રચારક તરીકે અલગ અલગ જગ્યાએ એમને જવાનું થતું હતું. જ્યાં પણ જતા ત્યાં કાર્યકર્તાના ઘરે એમને જમવાનું થતું હતું. એમના લગ્ન જેમની સાથે થયા છે વાંજલીબેન, જેઓ પણ એમના પિતા પણ એક કાર્યકર હતા અને પોતે એમના પિતા જે છે એવી જ રીતે જે અંજલિબેન છે એઓ પણ સક્રિય રહેતા. ત્યારે અંજલિબેનના ઘરે વિજયભાઈ રૂપાણીને ઘણી બધી વખત જવાનું થયું હતું. કેટલીક વખત તો જમવા પણ રોકાવાનું થયું હતું. ત્યારે ધીમે ધીમે બંને વચ્ચે મિત્રતા કેળવાય છે. આ મિત્રતા બાદ થોડા દિવસો બાદ તે મિત્રતા ક્યારે પ્રેમમાં બદલાઈ જાય છે એની ખબર પણ નથી રહેતી. અને વિજયભાઈ રૂપાણી અને અંજલિબેન રૂપાણી એ વડીલોની સંમતિથી એકબીજાના મન મળે છે અને એમના લગ્ન કરવામાં આવે છે, લગ્ન થાય છે. ત્યારબાદ વિજયભાઈ રૂપાણી ધીમે ધીમે પોતાના રાજકીય જીવનમાં આગળ વધે છે. ધીમે ધીમે એમની શરૂઆત થાય છે. પોતે સંઘ પ્રચારકમાંથી એક આગેવાન બને છે, લીડર બને છે. ધીમે ધીમે એમની આ સફર એમને મુખ્યમંત્રી તરફ દોરી જાય છે, મુખ્યમંત્રી સુધી દોરી જાય છે અને વિજયભાઈ મુખ્યમંત્રી બની જાય છે. દોસ્તો, એમના દાંપત્ય જીવનની વાતો બહુ ઓછા લોકોને ખબર હોય છે. ખૂબ ઓછા લોકો એ જાણતા હોય છે કે એમના પત્નીનું નામ શું છે અને એમના પત્ની જે છે એમની સાથે કેવું જીવન જીવી રહ્યા છે. ત્યારે આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવ્યું છે. સાથે જણાવી દઈએ કે વિજયભાઈ રૂપાણીના બે સંતાનો છે. એમાં એક દીકરો છે અને એક દીકરી છે. એક દીકરો કે જેઓ અમેરિકામાં રહીને અભ્યાસ કરે છે, ત્યાં જ પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. એમના પણ લગ્ન થઈ ચૂક્યા છે. જ્યારે દીકરી છે રાધિકા રૂપાણી એ લંડનમાં રહીને અભ્યાસ કરે છે, એમના પણ લગ્ન થઈ ચૂક્યા છે. લંડનમાં રહેતી આ દીકરીને મળવા જ વિજયભાઈ રૂપાણી જઈ રહ્યા હતા અને એમની સાથે પ્લેન ક્રેશ દુર્ઘટના બની અને પોતે અવસાન પામ્યા.
એક દીકરો, એમનું નામ પૂજિત હતું, જે પૂજિત 3 વર્ષની ઉંમરે જ અવસાન પામ્યો હતો. પોતે 3 વર્ષની ઉંમરે નિધન થતાની સાથે જ વિજયભાઈ રૂપાણી ઉપર ત્યારે પણ એમનો લાડકવાયો દીકરો હતો, આભ તૂટી પડ્યું હતું. પરંતુ તેમણે જીવનનો નિત્યક્રમ ગણાવ્યો, ઈશ્વરનો આ ક્રમ ગણાવ્યો અને મૃત્યુને પણ સ્વીકાર્યું હતું. ત્યારબાદ હવે એમનું પણ આ દુનિયામાંથી નિધન થયું છે. ત્યારે હવે એમનો દીકરો, જે બીજો દીકરો છે, એમનું નામ વૃષભ રૂપાણી છે, કે જે પોતાના પિતાના અધૂરા સપનાઓને પૂર્ણ કરવાનો છે. ત્યારે દોસ્તો, હજુ સુધી આપે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સહિત 300થી વધારે લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ ન કરી હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી આપ એમને અવશ્ય શ્રદ્ધાંજલિ અર્પણ કરજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.